Happy Holi.
Happy Holi.
Amba Amba.
Amba Amba. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કઈ બાજુ ગયા?
કોણ?
રિયા
એ નીચે છોકરાઓને પિચકારી દેવા ગઈ અને દૂધ દહીં લેવા ગઈ.
ખુલ્લું એ સાથે
એટલે ગઈ છે હવે નીચે. ઉઠતા હવે મને રંગ લગાડી દીધો.
એટલો થાક લાગ્યો છે, હું સાત વાગ્યાને ઉઠી છે, એમને બેઠી જ હતી. હમણાં નાઈ નાઈ તો કઈ મન
મને થાક લાગ્યો હોય તો તમને તો લાગે જ ને બા.
ન્યાય બેઠા હતા ને ઘરે બેઠા હોય, પણ આટલો ફેર પડે.
હમ
કાલ આખા દીમાં આરામ જ ન કર્યો હોય.
હમ
મજા આવી ગઈ હો, પણ
હમ
એમ થાય કે આખું કુટુંબ ભેગું થઈ ગયું, બધાય મળી રહ્યા આપણને. અને આમ હવે અત્યારે કોઈને ટાઈમ નથી અને જમાનોય નથી કોઈને ઘર જવાનો.
હમ હમ
અને એટલે જ આ માતાજી, આપણા માતાજીએ કીધું કે નિવેદ ભેગા કરો, એ બાને બધા ભેગા થાય.
હમ
આ તમારી ત્રીજી પેઢી થઈ તો ઓળખતા થયા એમ. સારું સારું નામ બધા સાચવતા રહેજો માતાજીનો મઠ.
અડાડો છો ખાલી.
લગાડી દીધો છે ઓલરેડી. કેટલી વાર લગાડવાનો હોય જોવો તો. બસ, પણ અહીંયા હું છે
તમારે નાવું પડે ને એટલે. હાલ બાપુજીને લગાવી, બાપુજીને લગાવી.
તો હું જાણે નાતો નો એવી રીતના બોલી.
ખોલો, પછી બાને લગાવી. બાપુજી, હેપી હોલી.
હેપી હોલી.
કલર થોડોક જ, થોડોક જ બા.
હમ
તો હું આ કલર લગાવી દઉં બસ, યલો ની હારે. હેપી હોલી.
બસ. હાલ, હેપી હોલી.
Happy Holi, happy Holi.
કચરા પોતા ને બધું થઈ ગયા પછી અગિયાર વાગે.
ના, હોળીમાં એમ જ હોય.
એનું નામ જ ધૂળેટી.
હમ
આમ તા કાંઈ ગઈઢા ગાંડા હતા, ધૂળેટી નામ પાડ્યું છે.
હમ.
ઘડીએ ઘડીએ રમવાનું ધૂળ થઈ જાય.
એટલે દાન લેવાનું તાર બાપુજી આગળથી દાન લેવું પડે એનું.
શું એમ કેટલું દેવાના?
હા, એ આપે.
હા,
હે, તમારે દાન દેવું પડે એવું કીધું
હા,
કેને દાન દેવાનું?
અમને.
તમને?
હા.
હા તો દઈ દે, ઉભા રહ્યો.
પૈસા આપવા પડે.
હમ.
હા તો ખમો પાંચ મિનિટ.
હાલો કમીજી આવવા દ્યો.
હાલો, હાથ ધોઈ નાખો.
કરતા હચન
એ મસ્તી કરતા, આપણે થોડા મસ્તી વાળા છીએ.
હા, લઈ લે રોકડા.
રોકડા.
હા,
લોહાણા કરી બતાવે.
હાલો
ચલો હવે આ આનું શું કરશું આપણે?
લાવ, મને આપી દેવાના હોય.
એ કાંઈ ન મળે,
હમ.
એ બધું તો આ કીધા હોય તો લઈ લો.
અમથા તો મને જે કોઈ બી જે કઈ બી આપે તું જ લઈ લેસ બધાય.
કોઈ દી નથી લીધા, આજે લઉં છું.
જો અત્યારે લઈ લીધા એવું કઈ આજે લઉં છું.
આજે આજે જ લઉં છું.
આજે શું કામ લેવાનું?
આજે એ ભેગા કરવાના હોય, તમારે ઉડાડી ન દેવાના હોય.
એમ
હા,
આમ આમ કરીને અત્યારે એની આગળ ત્રણ લાખ રૂપિયા ભેગા થઈ ગયા છે.
હાવ ફાકા નો મારો. ઠાર લેવા જેટલા, સોરી, ઠાર લેવા જેટલા ભેગા કરવા પડશે ને.
વળી ઠાર, ઠંડાનો ઠ તને બહુ કરી ગયો ઠાર.
ઠાર લેવા જેટલા ભેગા કરવા પડશે ને.
એમ સરસ.
ચલો બાય, હું જાઉં નીચે.
હા, હજી મોઢું ધોઈને બહાર આવ્યો ત્યાં પાછું મને કલર લગાવી ગયા.
હે
આ રિયા નીચે ગઈ છે ને, એટલે આપણા ફ્લેટમાં બીજા લોકો રિયા છે ને, તો પૂછ્યું આનંદભાઈ ક્યાં છે?
હા.
ત્યાં આવ્યા ઉપર. એમાં એક એના ભાઈ આવ્યા હતા કે અમે તમારા બ્લોગ જોઈએ છે, એટલે કે એકવાર જરાક લગાવી લેવા દો. હાલો
બધાએ કીધું આનંદભાઈ કેમ નથી આવ્યા, આનંદભાઈ કેમ નથી આવ્યા? ઓફિસે ગયા બધાએ.
સરસ.
દેખ લો, બધા એકાબીજાને ભરી મૂક્યા. હવે પાણીથી રમવું, પાણીથી નથી રમવું. અને વ્લોગના વિડીયો ભવેનભાઈના ફોનમાં છે, હમણાં ડોક્યુમેન્ટ કરશે, મેં એને કીધું, એને લઈ દીધા અમારા.
ઓકે.
તુહી માં અલખ નિરંજન જય ઓમકારે રમી કેદાર કૃષ્ણેશ્વર શિવાય તારી જ્યોતિ.
આય આય શેનું પાર્સલ?
સ્વિગીનું છે ને? અગિયાર જીરો ચાર.
અગિયારસો ચાર. આ
હા, તો આ તમારો જ છે ને? ઊંધિયું ને પૂરણપૂરી.
તે મંગાવ્યું?
અગિયારસો ચાર લખ્યું, વિંગ કઈ છે?
તમારો નથી.
હા,
ઊંધિયું પૂરણ, ઊંધિયું પૂરણપુરીનો ડબ્બો પડે, ભૂલથી આવી ગયું. અહીંયા આપણું નથી, આપણે ક્યાં
હું વિચારું, મેં કીધું કોણ છે, કોનું છે? હમણાં એ બિચારો દઈને વયો જાય તો એને નોકરી જોખમમાં પડી જાય.
હમ
મેં કીધું અત્યારે કોણ આવું મંગી?
લખાયું જ નથી. આજે બેઠી ગઈ છે નિરાંતે.
નિરાતે ખાઈ જો, ધીરે ધીરે જાડી થતી જાય જો.
બેઠી છે નિરાંતે બે જણ.
બેસી ગયા જમવા.
Good morning,
શું good morning, good afternoon.
good afternoon.
હમ
આંખ ઊંઘ નથી આવતી અને આમ ઘેન છે આંખમાં, નીંદર નથી આવતી.
હમ હવે હમણાં જમીન આવી જાય. મારે ફટાફટ જમીન ઓફિસ જવું જો. મારે વિડીયો અપલોડ કરવા સ્પીડ જ નથી આવતી. ઓફિસ જઈને હું કરી આવું. હાલો જમી લઉં ફટાફટ.
તો એ બે જતા.
હા, જમી લઉં.
If you wish.
આવે ભેગી લેતો જાય કામ કરવા.
એમ
એવું હોય તો આપી દો.
મારા વિડીયો અપલોડ નથી થતો, ઓફિસ જવું પડશે અપલોડ કરવા.
તમારા પાસે ડેટા નથી ફોનનો?
એ નથી સ્પીડ આવતી, બધું ચેક કરી લીધું અને આ બે ત્રણ દીથી ઇસ્યુ છે અહીંયા. કમ્પ્લેન લખાવી અત્યારે મેં. સો એમબીપીએસનો પ્લાન છે, ડાઉનલોડિંગ સ્પીડ આવે છે સિત્તેર એંસી અને અપલોડિંગ સ્પીડ આવે છે એક બે. એટલે રાત પડી જાય ને તોય અપલોડ ન થાય વિડીયો. ફરજિયાત ઓફિસે જવું પડશે.
શાક જરા
ફાઇનલી વિડીયો અપલોડ થઈ ગયો છે. વાગ્યા છે પોણા ત્રણ અને બે ચાર દિવસથી આ મારું એપલનું જે મેક છે એ અહીંયા ને જ હતું, એ લઈ લઉં. અને ઉફર આવી જો ગાડીનું અહીંયા પડ્યું છે, એટલે એ લઈ લઉં અત્યારે. ક્લિયર આ બધાય કામ પતી જાય.
જ રાખ્યું છે ને રૂમ બંધ કરી દઈશ. આનંદ આવશે ને એટલે આનંદને ડરાવવા છે. એટલે જોઉં છું, જો શૂટિંગ થશે તો શેર કરીશ, ન થાય તો પછી તમને કહી દઈશ કે શું થયું, ફ્લોપ ગયું કે સક્સેસ ગયું. એટલે છે ને અને કે આનંદ મને બહુ મળ્યા કે વિચાર કેમ છે કે કાલ તારે શું રસોઈ બનાવી છે, કે હાલો કે હવે આવી જાવ ઘરે. કે
એ બારી પછી બંધ કરી દેજે અને આ સીધો ન રખાય, પડી જાય.
હમણાં રાખતો નડતો હતો ને એટલે.
પણ જરાક એના હુવડાવીને રાખજે, આમ પડશે.
એટલે એને એમ છે કે હું છે ને મમ્મીના ઘરે એટલે મેં વાતું વાતુમાં પૂછી લીધું, મેં તમે ક્યાં પહોંચ્યા છો?
રીલ બનાવે છે અંદર.
તો કે બસ ગાળે અમે લોકો પહોંચવા જયા, રસ્તામાં ઊભા થઈ ગયા છે. એનો મતલબ એમ કે હમણાં ઘરે આવશે. તો યશભાઈ, આ બાજુ નાનું પપી છે, પગ નો મૂકી દેતો. હા, બાની નીચે બાની.
तिन बजे त हालिदेऊ।
ઓ સબ્જી વાળો ધંધો
भरारियो भरारियो।
વરાળી નહીં, વરાળિયું બોલ્યા જો.
બોરડ્યું
દઈ દી ખારી.
બાની દે.
શિફ્ટ થઈ ગયા.
હા, લો બા, વરાળિયું તમારે જોઈ છે? મેં લીધું નથી વરાળિયું.
ના ના ના, મન નથી ખાવું.
આ છે ને, તમને ભાવે તો ખાજો આ શાક. આ બટેટાનું શાક છે, આ ઓલું સિંગ ભુજ સિંગદાણાનું કંઈક છે, આ મીઠાઈ છે, દૂધ અને ખીચડી છે. તમે કહેતા હોય તો ખીચડી લઈ આવું કે પછી
એ અહીંયા આવશે બા.
અહીંયા આવશે રોટલી દેવા આવશે.
આ જો આ આપે.
જો આ રહ્યા. ખીચડી તમને લઈ દઉં? ભાત ને ખીચડી બેય છે, કઢી મેં લીધી છે.
કેમ રહ્યું?
સારું, સિંગ ભજીયાનું.
સિંગ ભજીયાનું શાક સારું ને?
બસ, આ ખાલી દહીં છે, ખાવું હોય તો.
વીડિયો
Thank you.
તમને જમતા જમતા ડિસ્ટર્બ કરવા આવ્યો માસી કાકા ને.
હા, ના ના, કાંઈ વાંધો નહીં.
એ અંબા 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 દાદા,
માસી ને આ વિડીયો
હા, અંબા અંબા.
અંબા અંબા હિંડોળે અંબા અંબા ને બેહાડ્યા છે.
હા, તમે રાજકોટથી?
આ રાજકોટ થી જ છે.
કઈ જગ્યાએ?
અમે વિમલનગર, પુષ્કરધામ.
ઈ ક્યાં? પુષ્કરધામ. હા હા
પુષ્કરધામ
સેન્ડવિચ તમે જોયું ને, સીધો રસ્તો જાય.
હા હા
ત્યાંથી ઘણી વાર નીકળો ને તમે યાદ, મેં કીધું આનંદભાઈ પકડવા, પણ હવે આનંદભાઈ ક્યાં?
હા હા, ત્યાં ત્યાંથી જ નીકળ્યા હતા.
હા, એટલે મેં કીધું કે પણ મળતા નથી હવે.
હા
હવે તો નવા ફ્લેટમાં આવી ગયા અને પછી હવે તો ભાભીને જોઈ છે બધી રેસીપી બનાવે.
હા, પરાગભાઈ, જમી લીધું કે બાકી?
જમાઈ ગયું, પણ મેં કીધું તમે વૈયા જશો ને, મેં કીધું જમવું નથી, પેલા આનંદભાઈ ને મળી આવીએ.
હા
અને બા ને દાદા આવ્યા છે, સરસ. એટલે રિયાને મળવાનું હતું. રિયા મસ્ત હો, સારું બધું કામ
મસ્ત હેરાન કરે છે એમ.
હેરાન કરે છે. નાના બે જણા સરસ છે. આનંદ આનંદ કરાવે છે રિયા.
હા,
હા હા.
દેશી કઢી ખીચડી.
આપણે તો બધે બધું હાલે, આ લોકોને મેન હોય. હમ
શેનું શાક તમને ભાવ્યું બાપુજી?
મને આ સિંગ ભજીયા છે.
સિંગ ભજીયા.
સિંગ ભજીયા,
મિનિટ
હમ
શું છે?
સિંગ બાસુંદી.
લઈ લે તો
ભૈયા, ઓ ભૈયા,
લાવો લાવો ભાઈ. ભાઈ
યે
એને મારા કરતા ઉતાવળ છે.
ના, અહીંયા એ સ્ટાફ છે ને બધા નેપાળી, એ થોડાક ઓલા છે ને સ્વભાવના છે, એ હકીકત છે, ટળ સ્વભાવના.
બરાબર, મસ્ત. આજે રિવ્યુ આપવાનો ચાન્સ છે તમારી પાસે, આપી દો.
રાખું. જલ્દી જલ્દી.
આવતા બે જ જવાનું.
મેં કીધું રસ્તામાં હજી છે ને વડાપાવ એવું આ બાપુજીને ચખાડી દઉં છું, આ ભાવે ને તો બીજી વાર અહીંથી લઈ લેવા થાય.
બે જણા બેઠા છે, પૂરું પૂરું ઈ કે.
પૂરું
અમારે કહી દેવાય ને પૂરું થઈ ગયું હવે.
અમારું પૂરું જ થઈ ગયું છે આમ તો,
અમારું પૂરું જ છે ભાઈ આજે કઈ.
એટલું ખવાઈ ગયું. જો જો આ બેન જો કાઢે છે સ્કૂટર, એ ઓલાની જેગવાર ઉપર જોખમ જો ફૂલ.
અગિયાર એટલે
કેમ રહ્યું?
મજા આવી, ફરી આવ્યા અને જમી આવ્યા.
હમ હમ તો તમારી ધૂળેટી કેવી હતી આજે?
બહુ ઘરાકી હતી.
એટલે શેની તમારે શેની ઘરાકી હતી?
શું બોલ્યો તું?
ધૂળેટી કેવી હતી તમારી?
હા, અમારી ધૂળેટી તો સારી જ હોય ને, અમને શું વાંધો ઘરમાં બેઠા બેઠા
મેં કીધું અને ઘરાકી કોને હારી હતી? ઘરાકી કોને હારી હતી?
રમવા વાળાની. નીચે ધડબડાટી બોલતી હતી
હમ
સવારના ઉઠા ત્યારની.
નીચે અત્યારે સંગીતનો કાર્યક્રમ છે.
હા, આ તો આપણે બહાર ગયા હતા એટલે, નકર હું તો બેઠી હું ને મને ગમે સંગીતમાં.
હમ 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 જો એમરું કરાય ઓકે ઓલું
હા,
કયો બાકી કેવું છે જીવન?
જીવન સરસ છે, જીવવા જેવું.
જીવવા જેવું છે ને?
હા હો,
તમારે
મધ્યમ.
મધ્યમ, બહુ સારું નહીં, બહુ ખરાબ નહીં એમ.
આમે નહીં આમે નહીં.
આપણને તો બહુ મજા આવે જીવવાની, જીવી જ નખાય જેટલું ભગવાન જીવવા દે એટલું.
હું હમ
આવી સરસ જિંદગી મળી છે
હા,
ઇન્ટરનેટ વાળી.
ઇન્ટરનેટ વાળી.
અમારા વખતે કાંઈ નહોતો, રેડિયા હતા
હમ
ખાલી, ફોન નહોતા.
એવું છે ભાઈ.
અને અત્યારે હાથમાં ફોન આવી ગયો.
હમ જો અંદર જો કઈ કોમેડી આવે છે લોકોની.
હમ
શું છે?
મજા આવે છે જિંદગી જીવવાની,
ઓહો.
જીવી નાખી.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.